ગોંડલ તાલુકાના રીબડામાં અમિત ખૂંટ કેસમાં એક બાદ એક ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. નિવેદન બાજીઓનો દોર પણ જોવા મળી રહ્યો છે ને ગઈકાલે ગોવિંદ સગપરિયા, જે રીબડાના પાટીદાર સમાજના આગેવાન છે, તેમણે alpesh kathiriya, જિગીશા પટેલ અને મેહુલ બોઘરાને ribda આવવા માટે જણાવ્યું છે, મદદ માંગી છે. ત્યારે આ સંદર્ભમાં અલ્પેશ કથિરિયાનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં આ ઘટનાના સંદર્ભમાં અમિત ખૂંટ કેસ મામલે alpesh kathiriya શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલના રીબડાના યુવાન અમિત ખૂંટ સામે દુષ્કર્મના આરોપ બાદ જે ફરિયાદ નોંધાઈ હતી પોક્સો કલમ હેઠળ, તે સંદર્ભમાં અમિત ખૂંટ પોતાના વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લે છે અને આના જ કારણે ગોંડલમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આજે અમિત ખૂંટનો પરિવાર છે તે ન્યાય ઝંખી રહ્યો છે. બીજી તરફ આ મામલે jayrajsinh jadeja અને anirudhsinh jadeja સામ સામે પણ જોવા મળી રહ્યા છે. આ તમામ બાબતો વચ્ચે ગોંડલના પાટીદાર સમાજના આગેવાન ગોવિંદ સાગપરિયાએ ગઈકાલે નિવેદન આપ્યું અને આ નિવેદનમાં alpesh kathiriya, જિગીશા પટેલ અને મેહુલ બોઘરા ગોંડલ આવે, રીબડામાં આવીને પાટીદાર સમાજને અન્ય લોકોના ત્રાસમાંથી મુક્ત કરાવે, જે જમીનો પચાવી પાડવાની બાબત હોય તેને લઈને વાત કરી હતી. સાથે જ અમિત ખૂંટ કેસમાં ન્યાય અપાવે તે પ્રકારનું તેમનું નિવેદન સામે આવ્યા બાદ હવે અલ્પેશ કથિરિયાનું પણ નિવેદન સામે આવ્યું છે. પહેલા તો જે અમિત ખૂંટ કેસમાં રીબડામાં જે ઘટના બની છે, આ ઘટનાના સંદર્ભમાં તેમણે પોલીસથી તલસ્પર્શી તપાસની માંગ કરી છે અને આ ઘટનામાં જે કોઈ પણ સંડોવાયેલો હોય તેની સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. સાથે જ ગોવિંદ સાગપરિયાએ જે વાત કરી છે તેને લઈને તેમણે પ્રહાર કરતા શું વાત કહી છે તે સાંભળી લો.
જી,
ગોંડલના રીબડામાં પાટીદાર સમાજના યુવાન અમિત ખૂંટે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. તેમના પર દુષ્કર્મના આરોપ લાગ્યા હતા અને હવે જે anirudhsinh jadeja અને jayrajsinh jadeja આમને સામને જોવા મળી રહ્યા છે. આ ઘટનામાં આપણી સાથે પાટીદાર સમાજના આગેવાન alpesh kathiriya જોડાઈ ચૂક્યા છે. અલ્પેશભાઈ, શું કહેશો, ગોંડલનો આખો ઘટનાક્રમ સામે આવ્યો છે, ફરી પાટીદાર સમાજના યુવાનનો ભોગ લેવાયો છે, ગળે ફાંસો ખાઈ તેના જીવન ટૂંકાવ્યું છે અને હવે anirudhsinh jadeja અને જયરાજસિંહ જાડેજાની આ લડાઈ જોવા મળી રહી હોય તેવો એક ઘાટ ઘડાયો છે. શું કહેશો આ ઘટનાના સંદર્ભમાં આપ?
આ સમગ્ર મામલે જે સ્વર્ગવાસ અમિતભાઈ ખૂંટ થયા છે, એમણે રાજદીપ ribda ઉપર એક ફરિયાદ કરેલી ઇલેક્શન વખતે.
જી જી જી
ત્યારબાદ બળાત્કારની ફરિયાદ એમના પર થાય છે પોક્સો એક્ટ હેઠળ અને ત્યારબાદ એ સુસાઇડ કરે છે.
હમ જી
આખી ઘટનામાં જે એમની સુસાઇડ નોટના આધાર છે કે મારી સાથે આવું બન્યું છે, મને ધમકાવે છે, ઘણા સમયથી હેરાન કરે છે, તો આ બાબતે પણ પૂરતી તપાસ થવી જોઈએ.
જી હમ જી હમ
અને દીકરી પણ ભોગ બનનાર છે, સગીર છે, તો એને પણ અન્યાય ન થાય એની પણ પોલીસે કાળજી રાખવી જોઈએ કે ખરેખર આ ઘટના ઘટી છે કે કોઈ ટ્રેપ છે.
હમ હમ
હવે જે વ્યક્તિ આ દુનિયામાં નથી એની આપણે તપાસ ન કરી શકીએ, પણ જે આ જે પાત્રો જે છે અહીંયા એ તમામના સાયન્ટિફિક ટેસ્ટ થવા જોઈએ, FSLના પુરાવાઓ થવા જોઈએ અને ખૂબ ઝીણવટભરી પોલીસે એક તપાસ કમિટીની રચના કરી અને આમાં તપાસ થવી જોઈએ અને તો જ આમાં ખરેખર ખ્યાલ આવશે કે હકીકત શું છે.
જી જી હમ
એ બંને એફઆરઆઈ થઈ છે, એક બાજુ પોક્સોની એફઆરઆઈ છે, એક બાજુ એમને ધમકાવતા એમના લીધે એમણે જે મોત વહાલું કર્યું છે એમની એફઆરઆઈ છે.
હમ હમ જી હમ
તો બંને તપાસ ખૂબ જરૂરી છે અને જ્યાં સુધી ઊંડી તપાસ ન થાય ત્યાં સુધી આનો નિષ્કર્ષ નહીં આવે.
બિલકુલ. સર, જે યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે તેના ખિસ્સામાંથી એક છે સુસાઇડ not મળી આવી છે અને આ સુસાઇડ નોટમાં અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ સામે આવી રહ્યું છે, તો આ બાબતને આપ કઈ રીતે જુઓ છો કે આમાં એવું પણ કહેવાય રહ્યું છે, અનિરુદ્ધસિંહ જાડેજાની એવી સ્પષ્ટતા છે કે મારી આ સુસાઇડ નોટમાં ચેડા કરીને મારા પરિવારને ફસાવવામાં આવી રહ્યો છે?
જે કોઈ પણની સંડોવણી હોય, આમાં કોઈ મહાકાય કાયા નથી કે કોઈ બાહુબલી નથી, એની સંડોવણી હોય તો એમની પણ પોલીસ ધરપકડ કરી અને કાયદાકીય રીતે જે કોઈ પણ કાર્યવાહી કરવી જોઈએ એ કરશે.
જી જી હમ જી
પણ સત્યતા સુધી પહોંચવા માટે અંદર ખૂબ ઊંડા સુધી તપાસ કરવી ખૂબ જરૂરી છે.
હમ હમ સર, ગોવિંદ સાગપરિયા છે, રીબડાના આગેવાન છે, પાટીદાર સમાજના, એમણે તમારી મદદ માંગી છે. alpesh kathiriya હોય, જિગીષા પટેલ હોય કે પછી મેહુલ બોઘરા હોય, રીબડામાં જે જમીનો પડાવી લેવાનો મામલો હોય કે જે પાટીદારોને ત્રાસ આપવાનો મામલો હોય તે બાબત હવે મેદાનમાં આવે તો આપની કઈ રીતની તૈયારી છે સર? આ પાટીદાર યુવાનને ન્યાય તમે અપાવવા કઈ રીતે જશો હવે?
આ ઘટનામાં ભોગ બનનાર દીકરી પણ પાટીદાર છે અને આ દીકરો પણ પાટીદાર છે અને ગોવિંદ સગપરિયાના કારણે જ આખો વિવાદ છે.
જી જી હમ
ગોવિંદ સગપરિયા જયરાજસિંહનું પ્યાદુ છે, એના કૈયા પ્રમાણે કરે છે.
હમ અચ્છા. જી
અમે જ્યારે ગોંડલ ગયા ત્યારે મેં પ્રથમવાર ગોવિંદ સગપરિયાને જોયા, કાળા વાવટા લઈને ઊભા હતા અને વિરોધ કરી રહ્યા હતા.
જી હા
એટલે ગોવિંદ સગપરિયા એક ગદ્દાર વ્યક્તિ છે, આમાં અંદર રાજકારણ ઘુસાડે છે અને ગોવિંદ સગપરિયાના કારણે જ આ ગામમાં ડખો થાય છે.
હમ હમ હમ
ગોવિંદ સગપરિયા દિવસમાં 4 વાર જયરાજભાઈના ઘરે ચા પીવે છે.
હા
એટલે એમણે આ મુદ્દે કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું છે ત્યાં રાજકારણ ન રમાવવું જોઈએ.
હમ
તમારા વિસ્તારમાં તમે જેને ત્યાં બોલાવો છો એના સન્માન કરો છો, અમે આવીએ છીએ તો વિરોધ કરો છો ને હવે પાછા અમારા પાસે સહાય માંગો છો, તો એ દિવસે તમે એને કાળા વાવટા લઈને શું ઊભા હતા, કયા મોઢે ઊભા હતા અને કયા મોઢે તમે મદદ માંગો છો?
હમ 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 હમ
મોટી ઉંમરના વ્યક્તિ છે, પણ ન બોલાય એવા શબ્દ મારે બોલવા નથી, પણ ગોવિંદ સગપરિયા એકદમ થર્ડ ક્લાસ વ્યક્તિ છે.
હમ જી હમ હમ અચ્છા, તો સર હવે જે રીબડામાં ને ખાસ કરીને ગોંડલમાં આપે અભિયાન શરૂ કર્યું છે કે જે રીતે કેટલાક લોકો ત્યાં એક હદતું શાસન કરી રહ્યા છે, લોકોને દબાવીને બેઠા છે, તમે ગોંડલ પણ ગયા હતા, તો આગળ સર શું રણનીતિઓ રહેવાની છે પાટીદાર સમાજ માટે, ખાસ કરીને ત્યાંના લોકોને જાગૃત કરવા?
અમે કોઈ એક સમાજ કે એક વ્યક્તિ માટેની અઢારેય સમાજ, અઢારેય આલમને જે કોઈ પણને તકલીફ હશે માટેના સનિષ્ઠ પ્રયાસો કરીશું અને આ પ્રયાસોની અંદર અમારે જે કરવું પડે કરીશું. આવનારા દિવસોમાં તમામ લોકોને, તમામ સમાજના વ્યક્તિઓને બધાને મળીને આગામી દિવસોમાં અમે અમારી રણનીતિ નક્કી કરીશું.
જી ચોક્કસથી અલ્પેશભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. આ હતા પાટીદાર સમાજના યુવાન alpesh kathiriya, તેમણે આ મામલાને લઈને પોતાની પ્રતિક્રિયા જણાવી હતી. આપણે સાંભળ્યા હતા પાટીદાર સમાજના યુવા નેતા alpesh kathiriya, જે થોડાક દિવસ પહેલા ગોંડલમાં ગયા હતા, પાટીદાર સમાજના લોકો સાથે તેઓ મુલાકાત કરવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન કાળા વાવટા સાથે કેટલાક લોકોએ વિરોધ નોંધાવ્યો હતો અને આ વિરોધમાં ગોવિંદ સગપરિયા પણ સામેલ હોવાની વિગતો સામે આવી છે. આ મામલાના સંદર્ભમાં તેઓ ગોવિંદ સગપરિયા ઉપર બરાબરના રોષે ભરાયા છે અને આ ઘટનામાં આ લડાઈ કોઈ સમાજ સામેની નથી કે કોઈ વ્યક્તિ સામેની નથી, આ લડાઈ જે ગોંડલમાં ચાલી રહ્યું છે તેના વિરુદ્ધ છે અને આગામી સમયમાં તેઓ તમામ લોકોને સાથે રાખીને, તમામ સમાજના લોકોને સાથે રાખીને આ લડાઈ ચલાવવાના છે. અને જે આ રીબડામાં ઘટના બની છે તે મામલે તેમણે ગોવિંદ સગપરિયાને સંભળાવી દીધું છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.